નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થીઓ, તમારી માટે એક સરસ મજાની ભેટ લઈને હું નિકુંજ બાથાણી આપ સર્વની સમક્ષ હાજર થઈ ચૂક્યો છું. તમારી ધોરણ 9ની દ્વિતીય સત્રાંત પરીક્ષા છે નજીક આવી રહી છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર ખૂબ સારા માર્ક્સ મેળવવા હોય, આઈએમપી પ્રશ્ન જોતા હોય, ક્યાંથી મળે? તો કે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, આની તૈયારી કરી નાખો એટલે પરીક્ષાની અંદર ખૂબ સારા એવા માર્ક્સ તમે મેળવી શકો છો. તો જોઈએ આપનું ધોરણ 9 વિષય છે સામાજિક વિજ્ઞાન વિષય, એનો સેક્શન બી, અને સેક્શન બી ની અંદર આજે આપણે બે ચેપ્ટર, ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 4, એના જે પ્રશ્ન છે એ ટોટલ 10 પ્રશ્નોનું આજે આપણે સોલ્યુશન કરવાના છીએ. તેની પહેલા તમારા માટે એક ખાસ વાત કે આ છે સરસ મજાનું તમારું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. જો તમારે તેને મગાવવું હોય તો ક્યાંથી મગાવશો? તો કે આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેને ઓર્ડર કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. જો તમે કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને મંગાવવા માંગતા હોય તો તેવી રીતે પણ તમે તેને મંગાવી શકો છો. તો આશા રાખું છું કે તમે બધા જ વિદ્યાર્થીઓ છે આ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બુક ખરીદી લેશો, જેથી કરીને પરીક્ષાની અંદર ખૂબ સારી એવી અને સફળતા મળે તેવી ઝળહળતા પ્રાપ્ત કરી શકો. તો શરૂઆત કરીએ આજનો આપણો આ સેક્શન નંબર જે છે આપણો બી, અને તેની અંદરનો જે આપણને સૂચના આપેલી છે, શું સૂચના આપી છે? તો કે આપી છે કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. પ્રશ્ન નંબર 16 થી પ્રશ્ન ક્રમાંક નંબર 24 સુધીના પ્રશ્નો છે, જેમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના આપણે ઉત્તર લખવાના છે અને પ્રત્યેક પ્રશ્નના 2 ગુણ છે. ઓકે, તો શરૂઆત કરીએ કે પહેલો પ્રશ્ન કે જે તમારો ચેપ્ટર નંબર 3 માંથી પૂછાયેલો છે કે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના શા માટે કરવામાં આવી હતી? જો વિદ્યાર્થીઓ અહીંયા જે બાબતોની નીચે જવાબ અહીંયા તમને આપ્યો આવશે હમણાં, પણ એમાં જે બાબતની નીચે હું અંડરલાઈન કરો એ શબ્દ ખાસ યાદ રાખવાના છે કે વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવા, પછી આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદ પ્રશ્ન જે હોય એની ચર્ચા કે વાટાઘાટો કે લવાદીથી ઉકેલ લાવવા, અને શું કરવાનું છે, એનો વાટાઘાટો કરીને ઉકેલ લાવીને યુદ્ધને અટકાવવાનું છે. પછી વિશ્વના દેશોનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ થાય તે માટે શસ્ત્રોનું ઉત્પાદન છે એના ઉપર નિયંત્રણ આવે, આંતરરાષ્ટ્રીય બંધુત્વ એટલે કે બધા જ દેશના લોકો ભાઈચારાથી રહે, સહકાર અને સમજણ વિકસાવવા માટે, પછી માનવ હકોનું રક્ષણ કરવા માટે વગેરે ઉચ્ચ આદર્શો અને ભાવનાઓને સાકાર કરવા માટે દ્વિતીય, ક્યારે? તો કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સંયુક્ત રાષ્ટ્રો, કે જેને ઇંગ્લિશમાં કહેવાય છે યુએન. યુએન નું પૂરું પૂરું નામ થાય છે યુનાઇટેડ નેશન્સ. શું થાય છે? તો કે યુનાઇટેડ નેશન્સ, ગુજરાતીમાં સંયુક્ત રાષ્ટ્ર, તેની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ બીજો સવાલ કે સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો કયા કયા છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો છે 6 અંગો છે, જે અહીંયા તમને લખીને આપેલા છે મેં, કે પેલું છે સામાન્ય સભા, કે જેને જનરલ એસેમ્બલી આપણે કહીએ છીએ. બીજું છે સલામતી સમિતિ, પછી છે આર્થિક અને સામાજિક સમિતિ, ચોથું છે વાલીપણા સમિતિ, પછી પાંચમું છે આંતરરાષ્ટ્રીય અદાલત અને છઠ્ઠું છે સચિવાલય. એમાં સૌથી મહત્વનું જે અંગ છે તે છે સામાન્ય સભા અને બીજું સૌથી મહત્વનું અંગ છે તે સલામતી સમિતિ છે. સલામતી સમિતિની અંદર 5 દેશો એવા છે કે જેની પાસે વીટો પાવર છે. કયો પાવર છે? વીટો પાવર છે. કયા કયા 5 દેશો છે? પેલું તો છે અમેરિકા, બીજો દેશ છે ચીન, પછી આવશે રશિયા, ચોથો દેશ છે બ્રિટન અને પાંચમો દેશ છે ફ્રાન્સ. આ 5 દેશો પાસે છે આ સલામતી સમિતિની અંદર એના કાયમી સભ્યો છે અને એની પાસે વીટો પાવર મળેલો છે. આગળ જોઈએ ત્રીજો સવાલ કે ઠંડુ યુદ્ધ એટલે શું? તો કે દ્વિતીય વિશ્વયુદ્ધનો સમયગાળો પૂરો થયો અને દ્વિતીય વિશ્વયુદ્ધની અંદર સાથે રહીને લડનારા બે દેશો, એક તો છે અમેરિકા અને બીજો દેશ હતો રશિયા. તો આ બંને દેશો વચ્ચે જે સંઘર્ષ થયો એને આપણે વીટો પાવર તરીકે ઓળખીએ છીએ. જોઈએ જવાબ કે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં છે અમેરિકા તરફી અને રશિયા તરફી એમ બે પરસ્પર વિરોધી વિચારસરણી વાળા સત્તા જૂથો રચાય. એમાં છે અમેરિકા તરફી જે વિચારધારા હતું તે લોકશાહી જૂથ હતું. કયું જૂથ હતું? લોકશાહી. અને રશિયા તરફી જે હતું તે હતું સામ્યવાદી જૂથ. રશિયા તરફનું જે જૂથ હતું એ કયું હતું? સામ્યવાદી વિચારધારા વાળું જૂથ હતું. તો વિશ્વના નાના રાષ્ટ્રો છે પોતાની અનુકૂળતા મુજબ આ બંને સત્તા જૂથોમાં જોડાયા અને આ બંને સત્તા જૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક અને વિચારોથી યુદ્ધ કર્યા. શેનાથી? વાતો કરીને પોતાના વિચારો છે દુનિયાના સમક્ષ, દુનિયાની અંદર જે દેશો હતા એની સમક્ષ રજૂ કર્યા, જેથી કરીને વધારેમાં વધારે દેશો છે એના તરફ જોડાઈ શકે. પછી વાક અને વિચારોના યુદ્ધ કર્યા, એટલે કે અહીંયા હથિયારો લઈ લઈને ઢીસમ ઢીસમ કરવા નહોતા ગયા. પછી શસ્ત્રો વગરની જે તંગ રાજકીય રાજકીય પરિસ્થિતિનું નિર્માણ થયું. એટલે કે યુદ્ધ તો થયું પણ વાક અને વિચારોથી. ત્યાં કોઈ શસ્ત્રનો ઉપયોગ નહોતો કરવામાં આવ્યો, ત્યાં કોઈ બોમ્બ ગોળા નહોતા ફોડવામાં આવ્યા, ત્યાં કોઈ બંદૂકનો ઉપયોગ કરવામાં આવ્યો નહોતો, ત્યાં કોઈ સૈનિકો પણ હતા નહીં. એટલે કે વાક અને વિચારથી જે યુદ્ધ થયા શસ્ત્ર વગરના અને જે તંગ એટલે કે ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું તેને આપણે ઠંડુ યુદ્ધ કહીએ છીએ. આગળ જોઈએ ચોથો સવાલ કે કારણ આપો, વર્સેલ્સની સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. કઈ સંધિમાં? વર્સેલ્સની સંધિમાં. તો જવાબ આવશે કે પ્રથમ વિશ્વયુદ્ધના અંતે. ક્યારે પ્રથમ વિશ્વયુદ્ધ પૂરું થયું? એ પ્રથમ વિશ્વયુદ્ધના અંતે જે જર્મની દેશ હતો એને પરાજય થયો હતો, એની હાર થઈ હતી. અને હાર જે થઈ એમાં જર્મની હતું તેને અત્યંત કડક શરતો વાળી વર્સેલ્સની સંધિ છે એ સ્વીકારવી પડી હતી. એને સ્વીકારવી નહોતી પણ છતાં પણ એને સ્વીકારવા માટે ફરજ પાડવામાં આવી, જેને જર્મનીને યુદ્ધ માટે શું કરવામાં આવ્યું? જવાબદાર ગણીને તેના પર 6.5 અબજનો પાઉન્ડનો જંગી યુદ્ધ દંડ લાદવામાં આવ્યો. એટલે કે 6.5 અબજ ડોલર છે, એટલો મોટો સોરી પાઉન્ડ છે તેનો યુદ્ધ દંડ એના ઉપર લગાવવામાં આવ્યો. આ સંધિ મુજબ તેનો જે રૂહર પ્રાંત હતો એ ફ્રાન્સે પડાવી લીધો. જર્મનીની જે રાઇન નદી છે, કઈ નદી છે? તો કે રાઇન નદી છે તેને આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી અને જર્મનીના મોટા ભાગના સમૃદ્ધ જે ખનિજ પ્રદેશો છે એ પડાવી લેવામાં આવ્યા. અને વર્સેલ્સની સંધિ છે જર્મની માટે અન્યાયી અને અપમાનજનક હતી અને અપમાનજનક હતી. આથી એવું કહી શકાય કે જર્મનીના જે સરમુખત્યારશાહ હતા, જેનું નામ હતું એડોલ્ફ હિટલર, એને વર્સેલ્સની સંધિ છે એને કાગળનું ચીથરું કહીને એને ફગાવી દીધી અને પ્રજા, એની પ્રજા હતી જેને હાકલ કરી, એટલે કે લોકોને કીધું કે જર્મનીની પ્રજાને યુદ્ધનું પ્રોત્સાહન મળ્યું. અને આ સંધિથી જાપાનને પણ ઘણો અસંતોષ હતો અને વર્સેલ્સની સંધિમાં ઇટાલીની ઉપેક્ષા થઈ હોવાથી એ પણ રોષે ભરાયું હતું. આમાં સંધિથી કેટલાય રાષ્ટ્રોને અન્યાય થયો હતો અને વર્સેલ્સની અન્યાયી સંધિમાં જ શું થયા હતા? દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. પછી ચેપ્ટર નંબર 3 માંથી પૂછાયેલો પાંચમો સવાલ એ કારણ આપો. શું છે? હિટલરની ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. તો જવાબ આવશે હિટલર શું હતો? એક તો ઉગ્ર રાષ્ટ્રવાદી હતો, તે કોઈ પણ ભોગે જર્મનીની એકતા, સ્થિરતા અને સમૃદ્ધિ ઈચ્છતો હતો, તેથી તેને ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ અપનાવી. 12 માર્ચ 1938 ના રોજ હિટલરે છે બાજુમાં આવેલો ઓસ્ટ્રિયા દેશ ઉપર છે તેને આક્રમણ કર્યું અને તેની સત્તા એના ઉપર પોતાની સત્તા જમાઈ દીધી. પછી મ્યુનિચ સંમેલન પછી 1 ઓક્ટોબર 1938 ના રોજ ચેકોસ્લોવાકિયા પર એને કબજો જમાવ્યો. માર્ચ 1939માં તેણે લિથુઆનિયાનું મેમેલ બંદર હતું તે કબજે કરી લીધું. આમ વર્સેલ્સની સંધિનો ભંગ કરી હિટલરે છે વિશાળ જર્મન સામ્રાજ્યનું સર્જન કર્યું. આમ જે હિટલરની ઉગ્ર સામ્રાજ્યવાદી જે નીતિ હતી ને એના માટે દ્વિતીય વિશ્વયુદ્ધ જવાબદાર હતી.
પછી આગળ, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા અને શા માટે? ચેપ્ટર નંબર 4 માંથી પૂછાયેલો પ્રશ્ન કે વિશાળ બંગાળ પ્રાંતમાં વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ ઈસવીસન 1905માં તે સમયના જે વાઇસરોય હતા કરજન, તેણે બંગાળના પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ છે એમ બે ભાગલા પાડ્યા. એની પાછળ કરજણનો ઈરાદો શું ઈરાદો હતો? તો કે સમગ્ર ભારતની અંદર એ સમયની જે બંગાળની પ્રજા હતી ને ખૂબ જ કેવી હતી? જાગૃત હતી. એટલે કે બધા લોકોને કંઈક કયો એટલે તરત ખબર પડી જાય, એટલી જાગૃત પ્રજા હતી. તો એ હિન્દુ અને મુસ્લિમ પ્રજા જે જાગૃત પ્રજા હતી તે વચ્ચે કોમી એકતા તોડવાનો હતો. તે હિન્દુ મુસ્લિમ લોકો જે હતા એ હળીમળીને રહેતા હતા, એ લોકો વચ્ચે ડખા કરવાનો એનો મુખ્ય ઉદ્દેશ્ય હતો, એનો ઈરાદો એવો હતો. ત્યારબાદ જોઈએ બીજો સવાલ કે ગુજરાતમાં થયેલી ઉગ્ર ક્રાંતિકારી ચળવળો વિશે જણાવો. તો શ્રી અરવિંદ ઘોષે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. કેવી? સશસ્ત્ર એટલે કે શસ્ત્રોવાળી ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી હતી. અને તેને એક પુસ્તક લખ્યું હતું ભવાની મંદિર, અને એમાં આખે આખી ક્રાંતિ કે ક્યારે ક્યારે કયા કયા આપણે હુમલા કરવાના છે એ બધી બાબતો આ ભવાની મંદિર નામના પુસ્તકની અંદર એણે લખેલી હતી. ઈસવીસન 1902માં બારિન્દ્ર કુમાર ઘોષ ગુજરાત આવ્યા. તેમણે દક્ષિણ ગુજરાતમાં ક્રાંતિનો પ્રચાર કર્યો. અહીં તેમને છે છોટુભાઈ પુરાણી નામના અને શ્રી અંબુભાઈ પુરાણી નામના બે ભાઈઓનો સાથ મળ્યો અને નર્મદા નદીના કિનારે તેમને સાકરિયા સ્વામી મળ્યા. અને બારિન્દ્ર કુમાર ઘોષે વડોદરા, પછી ચરોતર એટલે કે હાલનું ખેડા છે ત્યાં, અમદાવાદ છે ત્યાં, મહેસાણા છે, આ બધા સ્થળોએ ફરીને મધ્યમ વર્ગના યુવાનોને છે ક્રાંતિની અંદર જોડ્યા. અને ગુજરાતની અંદર ઉગ્ર ક્રાંતિની યોજનાઓ ફેલાવવા માટે દેશી વનસ્પતિની દવાઓ, નાવાનો સાબુ બનાવવાની રીત, કસરત નામનું પુસ્તક, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ, આવા બધા શીર્ષકો વાળી પુસ્તિકાઓ પ્રકાશિત કરવામાં આવી. અને આ પુસ્તિકાઓની અંદર શું લખેલું હતું? તો કે બોમ્બ બનાવવાની રીતો લખેલી હતી. અને નર્મદા નદીના કિનારે ચાંદોદ કરનાલી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી. અને એ વિદ્યાલય હતું તેમાં છુપી રીતે શું કરવામાં આવતું હતું? તો કે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચલાવવામાં આવતી હતી. અને ગુજરાતના અનેક યુવાઓ છે એ ક્રાંતિકારી પ્રવૃત્તિઓની અંદર જોડાયા. ત્રીજો સવાલ, અસહકારનું આંદોલન શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? કોણે મોકૂફ રાખ્યું હતું? તો કે ગાંધીજીએ રાખ્યું હતું. શું કામ? તો કે ગાંધીજી છે બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. અને ઘટના એવી બની કે 5 ફેબ્રુઆરી 1922ના રોજ ઉત્તર પ્રદેશની અંદર આવેલા ચોરી ચોરા, ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામમાં લોકો હતા હિંસાના માર્ગે વળી ગયા. તેમણે પોલીસ ચોકીમાં છે ભરાયેલા જે 21 જેટલા પોલીસોને જીવતા સળગાવી દીધા હતા. ઘટના શું બની હતી? તો કે આ બધા અસહકારનું આંદોલન શાંતિથી ચલાવતા હતા. પોલીસે આવીને એની ઉપર લાકડી મારી, ગોળીબાર કર્યો. આથી લોકો રોષે ભરાઈ ગયા અને રોષે ભરાઈ ગયા તો એની પાછળ પથ્થર લઈ લઈને પડી ગયા. અને પોલીસે પથ્થરોથી બચવા માટે પોતાની પોલીસ ચોકીની અંદર ઘૂસી ગયા અને લોકોએ છે એનું આખું પોલીસ સ્ટેશન હતું એને સળગાવી દીધું ને 21 જેટલા પોલીસ હતા એ મરી ગયા, મૃત્યુ પામ્યા. અને આંદોલનમાં હિંસા થતા ગાંધીજીને શું થયું? ખૂબ દુઃખ થયું. અને અહિંસક લડત માટે લોકો હજી તૈયાર નથી એવું ગાંધીજીને લાગ્યું. આથી તેમણે શું છે, અસહકારનું જે આંદોલન હતું ને તેને મોકૂફ રાખી દીધું. ચોથો સવાલ, સ્વરાજ પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોસર ઓછી થઈ? તો કે ત્રણ કારણો હતા. પેલું કે સ્વરાજ પક્ષના એક સ્થાપક, જે લોકોએ સ્થાપના કરી તેના એક સ્થાપક હતા, એનું નામ હતું ચિત્તરંજન દાસ મુનશી. 1925ની અંદર તેનું અવસાન થયું. પછી એના કેટલાક સભ્યો હતા અંગ્રેજ સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી અને પક્ષના કેટલાક સભ્યો છે એ આ પક્ષમાંથી નીકળી, સ્વરાજ પક્ષમાંથી નીકળી અને પોતાનો નવો પક્ષ, નવી પાર્ટી સ્થાપી. એનું નામ હતું નેશનલ પાર્ટી નામે નવો પક્ષ સ્થાપ્યો. એ બધા કારણો હતા. પાંચમો સવાલ કે નીચેની વ્યક્તિઓને એક બે વાક્યમાં પરિચય આપો. પેલો સવાલ છે અરવિંદ ઘોષ અને બીજું છે ચિત્તરંજન દાસ. તો મહર્ષિ અરવિંદ ઘોષે સૌપ્રથમ ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરી અને ભવાની મંદિર નામનું જે પુસ્તક છે તેમાં ક્રાંતિની યોજના વર્ણવી હતી. પછી કોણ છે? તો કે ચિત્તરંજન દાસ. તો કે ચિત્તરંજન દાસ છે કોંગ્રેસના અગ્રણી નેતા હતા અને તેઓ દેશબંધુના નામથી, કયા નામથી? દેશબંધુના નામથી ઓળખાતા હતા. અને મોતીલાલ નહેરુ સાથે મળીને તેને કોંગ્રેસમાં સ્વરાજ પક્ષ નામનો એક નવો પક્ષ સ્થાપ્યો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જે સામાજિક વિજ્ઞાન વિષય છે તેનું તમે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે તેનું સરસ મજાનું સોલ્યુશન તમે જોઈ રહ્યા છો. ઓકે, તો સામાજિક વિજ્ઞાન જે આપણો વિષય છે એના વિશે વધારે માહિતી જોતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે, જેમાં તમને નવી નવી અપડેટ્સ મળતી રહેશે, ક્યારે કયો નવો વિડીયો મુકાયો તે બધી. તો વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ક્યાં આપેલી છે? ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો ડિસ્ક્રિપ્શનની અંદર જઈને જોઈન થઈ જવાનું છે. અને આપણા dhoran 9ના વધારે અપડેટ્સ મેળવવા માટે અથવા તો કંઈક બાબત ન ખ્યાલ આવતો એ પૂછવા માટેનો કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 7046222254. આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. તો આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.